નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર ત્રણ, નાણું અને ફુગાવાની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર ત્રણ નાણું અને ફુગાવામાંથી બોર્ડની પરીક્ષામાં દસ ગુણનું પૂછાય. આ દસ ગુણના પ્રશ્નપત્રમાં એક એક ગુણના ત્રણ પ્રશ્નો એટલે ત્રણ ગુણ, બે બે ગુણના બે પ્રશ્નો એટલે ચાર ગુણ અને ત્રણ ગુણનો એક પ્રશ્ન એટલે ત્રણ ગુણ. ટોટલ કેટલા ગુણનું થાય? દસ ગુણનું પૂછાય. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ચેપ્ટર નંબર ત્રણ, નાણું અને ફુગાવો. પાઠને બે ભાગમાં વહેંચી દેવાનું. પહેલાં બધી વાત કરીશું, નાણાંની વાત કરીશું અને ત્યાર પછીની વાત કરીશું ફુગાવાની વાત કરીશું. ખ્યાલ આવી જાય છે? પાઠને બે ભાગમાં વહેંચી દીધું. એક નાણાંની વાત કરીશું અને બીજી કોની વાત કરીશું? ફુગાવાની. આ વર્ષે બોર્ડની પરીક્ષામાં નાણું અને ફુગાવો પાઠ સંપૂર્ણ પૂછાવાનો છે. ત્રીસ ટકા અભ્યાસક્રમ માફી કરેલી છે, પરંતુ આ પાઠમાંથી એક પણ સવાલ ઓછો નથી કરવામાં આવ્યો. એના ઉપરથી આપણે અંદાજ લગાડી શકીએ કે અર્થતંત્રમાં આ પાઠની કેટલી જરૂરિયાત હશે. ખ્યાલ આવે છે ને? એટલે કે એના પહેલા સવાલની વાત કરીએ તો કે સાથ પદ્ધતિનો અર્થ આપી તેની મર્યાદા જણાવો. આ સાથ પદ્ધતિને આપણે બદલા પદ્ધતિ તરીકે, સાટા પદ્ધતિ તરીકે કે વસ્તુ વિનિમય પ્રથા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા સાથ શબ્દ વાપરેલો છે ને આપણે સાટા શબ્દ લખી શકીએ. રેડી? બદલા પદ્ધતિ તરીકે પણ લખી શકાય, કાં તો વસ્તુ વિનિમય પ્રથા તરીકે પણ ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે? સાટા પદ્ધતિને આપણે વાત કરીએ સાથ પદ્ધતિ. સાથ એટલે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુને જે વિનિમય કરવામાં આવે એને સાથ પદ્ધતિ, બદલા પદ્ધતિ કે સાટા પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે સાથ પદ્ધતિ એટલે શું, કાં તો વસ્તુ વિનિમય પ્રથા એટલે શું? રાઈટ? પહેલાંના સમયની અંદર આપણને ખબર છે, માનવી જ્યારે આદિ માનવ સ્વરૂપે ભટકતું જીવન જીવી અને પોતાનું ગુજરાન ચલાવતો, જંગલની અંદર ભટકતું જીવન જીવતો હતો, શિકાર કરી નાખે, પોતાનું ગુજરાન ચલાવી લેતો, રોજ સવારે શિકારની શોધમાં નીકળી જાય, જ્યારે ખાવાનું મળી જાય ત્યારે ખાઈ લે. એક જ હેતુ જીવવા માટેનો, ખાવાનો. એક દિવસ ખાવાનું મળે ન મળે, ધીરે ધીરે આપણને ખબર છે એ પ્રમાણે કે માનવીએ પથ્થરમાંથી અગ્નિની શોધ કરી. શિકાર કરવા માટે જે પથ્થરનો ઘા કરવામાં આવતો એનાથી બીજા પથ્થર સાથે ટકરાઈને અગ્નિની શોધ થઈ.
રેડી? ત્યાર પછી ખોરાક બાફીને ખાવા, શેકીને ખાવા માંડ્યો. એટલે કે ધીરે ધીરે એણે નદી કિનારે વસવાટ કર્યો આદિમાનવે, કારણ કે ત્યાં કાયમી પાણીની સુવિધા ઉપલબ્ધ થઈ રહેતી એટલે માટે. નદી કિનારે વસવાટ કર્યા પછી એક મુખ્ય વ્યવસાય એનો ખેતી બન્યો, કે એને સિંચાઈની સુવિધા પ્રાપ્ત થતી, અનાજ ઉગાડી અને એનો મુખ્ય વ્યવસાય કયો ચાલુ કર્યો? ખેતીનો ચાલુ કર્યો. રેડી? અને જે વસ્તુનું ઉત્પાદન કરતો એ વસ્તુ આપીને અન્ય પોતાની જરૂરિયાતની વસ્તુ મેળવતો, એને સાટા પદ્ધતિ કહેવાય, બદલા પદ્ધતિ કહેવાય, વસ્તુ વિનિમય પ્રથા તરીકે ઓળખવામાં આવે છે. હવે સાટા પદ્ધતિ એટલે શું? કે વસ્તુ વિનિમય પ્રથા એટલે કે વસ્તુ કે સેવાના બદલામાં કોઈ એક વસ્તુ કે સેવા આપીને અન્ય વસ્તુ કે સેવા મેળવવાની જે પ્રથા છે. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ અનાજ આપી અને બૂટ મેળવે, અનાજ આપીને ઘી મેળવે, ખ્યાલ આવી જશે ને? પોતાના જીવન જરૂરિયાતની કોઈ પણ વસ્તુ મેળવે, કોઈ એક વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની જે પ્રથા હતી એને વસ્તુ વિનિમય પ્રથા, બદલા પદ્ધતિ કે સાટા પદ્ધતિના નામે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? સાટા પદ્ધતિ એટલે શું? સાટા પદ્ધતિ, બદલા પદ્ધતિ કે વસ્તુ વિનિમય પ્રથા, ત્રણે ત્રણ એક જ નામ છે, સમાનાર્થી શબ્દો છે એકબીજાના. કે વસ્તુ વિનિમય પ્રથા એટલે કે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની જે પ્રથા હતી એને વસ્તુ વિનિમય પ્રથા, બદલા પદ્ધતિ કે સાટા પદ્ધતિના નામે ઓળખવામાં આવે છે. હવે આ સાટા પદ્ધતિની શું જણાવો? મર્યાદાઓ જણાવો. કે સાટા પદ્ધતિની મર્યાદા, કોની મર્યાદા? સાટા પદ્ધતિની મર્યાદા કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. કે આપણે વાત કરીએ તો કે શરૂઆતના વર્ષોની અંદર કે જ્યારે વ્યક્તિ ગ્રામ્ય સમાજ વ્યવસ્થા હતી, અત્યારની જેમ શહેરોનો વિકાસ નહોતો થયો, પહેલાં શરૂઆતમાં ગામડાઓનો વિકાસ થયેલો હતો, એટલે કે શરૂઆતના વર્ષોમાં ગ્રામ્ય સમાજ વ્યવસ્થા હતી. પરસ્પરનો વ્યવહાર કોના આધારિત હતો? ખેતી આધારિત હતો. ખેતીનું ઉત્પાદન થાય એમાંથી વ્યક્તિ પોતાની જરૂરિયાત મુજબની વસ્તુ રાખી બાકીની વસ્તુ મેળવતો અને પોતાની જરૂરિયાત સરળતાથી સંતોષતો હતો. એટલે કે વાત કરીએ તો કે ખૂબ જ ઓછી જરૂરિયાતો હતી. ખાવા માટે ખોરાક મળી ગયો, પહેરવા માટે કપડાં મળી ગયા, રહેવા માટે ઘર મળી ગયા, ઇનફ થઈ ગયું અને સાદું જીવન હતું. એટલે વસ્તુ વિનિમય પ્રથા દ્વારા માનવી પોતાની શું સંતોષતો હતો? જરૂરિયાત સંતોષતો હતો. ખ્યાલ આવી જશે? શરૂઆતના વર્ષોમાં ગ્રામ્ય સમાજ વ્યવસ્થા, ખેતી પરનો પરસ્પરનો વ્યવહાર અને ખૂબ ઓછી જરૂરિયાતવાળું કેવું જીવન હોવાને કારણે, સાદું જીવન હોવાને કારણે વ્યક્તિ વસ્તુ વિનિમય પ્રથા દ્વારા પોતાની શું સંતોષતો હતો? જરૂરિયાત સંતોષતો હતો. કઈ રીતે જરૂરિયાત સંતોષતો હતો? જેમ કે કોઈ એક ખેડૂત પોતાના ખેતરમાં શું ઉગાડીને? ઘઉં ઉગાડીને ઘઉંનું વાવેતર કરતો. ઘઉંના વાવેતર માટે પહેલાં સ્વ વપરાશ માટે પોતાના જેટલા ઘઉં ખાવા માટે આખા વર્ષ દરમિયાન જોઈએ ને એટલા શું કરીને રાખીને વધારાના ઘઉં આપી પોતાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ, દાખલા તરીકે ખેડૂત છે, ઘઉંનું ઉત્પાદન જ કરતો, એને જરૂર પડે ચોખાની, કપડાની, ચપ્પલની, એ સરળતાથી મેળવતો હતો. કઈ રીતે મેળવતો હતો? તો કે ચપ્પલ બનાવનાર વ્યક્તિને ઘઉં કે અનાજ આપી બદલામાં શું મેળવતો હતો? ચપ્પલ મેળવતો હતો. એવી જ રીતે ઘીની જરૂર હોય તો ઘીનું ઉત્પાદન કરનાર વ્યક્તિને શું આપીને? ઘઉં આપીને શું મેળવતો? ઘી મેળવતો. કાપડની જરૂર હોય તો ખેડૂત ઘઉં આપીને બદલામાં શું મેળવતો? કાપડ મેળવતો. ઉપરાંત શિક્ષક હોય તો એ શું આપીને? જ્ઞાન આપીને, છોકરાને ભણાવીને બદલામાં શું મેળવતો? ખેડૂત પાસેથી અનાજ મેળવતો. કલાકાર હોય એ લોકોને શું પૂરું પાડીને? મનોરંજન પાડીને પોતાની જરૂરિયાતની ચીજ વસ્તુ મેળવતો હતો. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? જેમ કે ખેડૂત પોતાના ખેતરમાં શું ઉગાડીને? ઘઉં ઉગાડીને સ્વ વપરાશ માટેના ઘઉં રાખી વધારાના ઘઉં આપી ચોખા, કાપડ, ચપ્પલ સરળતાથી મેળવતો હતો. ખ્યાલ આવી જશે ને? એટલે કે ચપ્પલ બનાવનાર આ જ રીતે ચપ્પલ આપીને શું મેળવતો? અનાજ મેળવતો હતો. કાપડ અને ઘી વગેરે પણ વસ્તુ આપીને મેળવતો હતો, વસ્તુ આપતો હતો. એટલે એને બદલા પદ્ધતિ કે સાટા પદ્ધતિના નામે ઓળખવામાં આવે છે. જેની પાસે વસ્તુનું હોય, દાખલા તરીકે શિક્ષક છે તો શું આપીને? જ્ઞાન આપીને અનાજ મેળવતો હતો. કલાકાર હોય તો એ શું પૂરું પાડીને? મનોરંજન પૂરું પાડીને પોતાની જરૂરિયાતની વસ્તુ મેળવતો હતો. અને પરંતુ આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે આર્થિક અને સામાજિક જગતનો વિકાસ થવાને કારણે અદ્યતન યુગ ખૂબ જ ઝડપી યુગ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આર્થિક અને સામાજિક જગતનો જેમ જેમ વિકાસ થવા માંડ્યો તેમ તેમ વસ્તીમાં પણ શું થવા માંડ્યો? વધારો થવા માંડ્યો. વસ્તીમાં વધારો થવાને કારણે જરૂરિયાતો પણ કેવી થવા લાગી? વધવા લાગી અને જરૂરિયાતો સૂક્ષ્મ બનવા લાગી. સૂક્ષ્મ નહીં, સૂક્ષ્મ બનવા લાગી. સૂક્ષ્મ એટલે ઝીણામાં ઝીણી વસ્તુની જરૂરિયાત પડવા માંડી લોકોને. ખ્યાલ આવી જશે ને? અત્યારે દાખલા તરીકે ઝીણામાં ઝીણી વસ્તુ તો કે ફર્નિચરની જરૂર પડે લોકોને. ખ્યાલ આવે? જરૂરિયાતો વધવા માંડી, જરૂરિયાતો સૂક્ષ્મ થવા લાગી, નાની નાની વસ્તુની જરૂરિયાતો ઊભી થઈ ગઈ, ટાચણીની જરૂરિયાત ઊભી થઈ ગઈ. ખ્યાલ આવી જશે ને? જરૂરિયાતો સૂક્ષ્મ એટલે નાની નાની વસ્તુની જરૂરિયાત લોકોને ઊભી થવા માંડી. ખ્યાલ આવી જાય ને? જેમ જેમ આર્થિક અને સામાજિક જગતનો શું થવા માંડ્યો? વિકાસ થવા માંડ્યો, તેમ તેમ વસ્તીમાં પણ શું થવા માંડ્યો? વધારો થવા માંડ્યો. અને વસ્તીમાં વધારો થવાને કારણે જરૂરિયાતોમાં વસ્તી વધે, જરૂરિયાતમાં શું થાય? વધારો. અને સાથે સાથે જરૂરિયાત કેવી થવા લાગી? સૂક્ષ્મ થવા લાગી. આ ઉપરાંત હાલના સમયમાં જો જોવા મળે છે તે ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને શ્રમ વિભાજન તથા વિશિષ્ટીકરણ થવાને કારણે ઔદ્યોગિકરણ, મોટા મોટા ઉદ્યોગોની સ્થાપના થઈ છે. શહેરીકરણ, ગામડાના લોકો શહેરો તરફ વળવા માંડ્યા છે. શ્રમ વિભાજન, ખ્યાલ કોઈ એક કામ કોઈ પહેલાંના સમયની અંદર કોઈ એક વ્યક્તિ કરી નાખતો હતો. દાખલા તરીકે ભાઈ એક સુથાર છે તો એ લાકડા બનાવવાનું કામ એ બધું જ કરતો, લાકડા લઈ આવતો ને એમાં ઘસી નાખતો ને એમાંથી ફર્નિચર એ બનાવી નાખતો ને ટ્રીપાએ બનાવી નાખતો. ખ્યાલ આવી જશે ને? કોઈ પણ વસ્તુ સુથાર એકલો પોતે બનાવી નાખતો. અત્યારે એમાં શ્રમ વિભાજન થઈ ગયું. લાકડા કાપનાર વ્યક્તિ અલગ હોય, લાકડા છોલનાર વ્યક્તિ અલગ હોય, રસોડાનું ફર્નિચર કરનાર વ્યક્તિ અલગ હશે, પીઓપી કરવાવાળો કોઈ વ્યક્તિ અલગ હશે. આમાં શ્રમ વિશિષ્ટ શ્રમ વિભાજન થઈ ગયું કહેવાય. અને વિશિષ્ટીકરણ, કોઈ પણ વસ્તુમાં કંઈક નવી વસ્તુ લાવવામાં આવે, વસ્તુને મોડ્યુલાઇઝ કરવામાં આવે, અન્ય વસ્તુ કરતાં શ્રેષ્ઠ બતાવવાનો જે પ્રયાસ કરવામાં આવે એને વિશિષ્ટીકરણ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે વાત કરીએ તો કે ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ થવાને કારણે સાટા પદ્ધતિ હવે કેવી બની? મર્યાદાવાળી બની. પરસ્પરના પ્રત્યક્ષ વ્યવહારો કેવા થઈ ગયા? ઓછા થઈ ગયા. હવે ગામડાનો ખેડૂત પણ આપણને ખબર છે અનાજ વેચીને બદલામાં પૈસા મેળવી લે છે, પૈસા દ્વારા પોતાની જરૂરિયાત સંતોષે. પ્રત્યક્ષ સીધો વ્યવહાર જે હતો, ચપ્પલ લેવા હોય તો ઘઉં લઈને કાંઈ નથી જતો, પૈસા લઈને જ જાય છે. રેડી? એટલે કે વાત કરીએ તો પરસ્પરના પ્રત્યક્ષ વ્યવહારો કેવા થઈ ગયા? ઓછા થઈ ગયા અને જરૂરિયાતો કેવી થઈ ગઈ? વધુ થઈ ગયેલી જોવા મળે છે. આ બાબતને ધ્યાનમાં રાખીને સાટા પદ્ધતિની મર્યાદા કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. સાટા પદ્ધતિની મર્યાદાની અંદરનો પહેલો મુદ્દો કે પરસ્પર જરૂરિયાતોનો મેળ બેસાડવાની સમસ્યા. કયો મુદ્દો આવશે? પરસ્પર જરૂરિયાતોનો શું બેસાડવાની સમસ્યા? મેળ બેસાડવાની સમસ્યા. બરાબર. બીજા મુદ્દાની વાત કરીએ તો કે મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. કોની મુશ્કેલી આવશે? મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. ત્રીજા મુદ્દાની વાત કરશું તો કે કોની મુશ્કેલી આવશે? મૂલ્યના માપનની મુશ્કેલી. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? સાટા પદ્ધતિની કેટલી મર્યાદા આવશે? ત્રણ. પહેલો મુદ્દો જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવાની સમસ્યા, બીજો મુદ્દો મૂલ્યના સંગ્રહની મુશ્કેલી અને ત્રીજો મુદ્દો મૂલ્યના કોની મુશ્કેલી? માપનની મુશ્કેલી. એના વસ્તુ વિનિમય પ્રથાની કે સાટા પદ્ધતિની મુખ્ય મર્યાદાની વાત કરીએ તો એનો પહેલા મુદ્દાની વાત કરીશું તો કે જરૂરિયાતોનો પરસ્પર શું બેસાડવાની સમસ્યા? મેળ બેસાડવાની સમસ્યા. સામાન્ય ભાષામાં સમજી લઈએ, જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવાની સમસ્યા એટલે શું? દાખલા તરીકે કોઈ એક વ્યક્તિને અનાજના બદલામાં કાપડની જરૂર હોય, પણ કાપડના વેપારીને અનાજ ન જોતું હોય. ખ્યાલ આવે ને? કોઈ એક વ્યક્તિને, કોઈ એક ખેડૂતને અનાજના બદલામાં શું લેવું છે? કાપડ લેવું છે, પણ કાપડના વેપારીને અનાજ ન જોતું હોય તો પરસ્પર મેળ બેસતો નથી. આ મેળ બેસાડવાની શું ઊભી થઈ ગઈ? સમસ્યા. ખ્યાલ આવી જશે ને વિદ્યાર્થી મિત્રો કે જરૂરિયાતોનો પરસ્પર શું બેસાડવાની સમસ્યા? મેળ બેસાડવાની સમસ્યા. કે જરૂરિયાતોના પરસ્પર મેળ બેસાડવાની સમજ સમસ્યાના સંદર્ભમાં આપણે જોવા જઈએ તો કે સામાન્ય રીતે કે આર્થિક અને સામાજિક વિકાસ થવાને કારણે માનવીનો આર્થિક એ વિકાસ થયો છે, પૈસા ટકે સુખી થયો છે અને સામાજિક વિકાસ એનો થયેલો જોવા મળે છે. શિક્ષણ, આરોગ્ય, રહેઠાણ, વીજળી, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, આ બધું સામાજિક વિકાસમાં આવે. સામાજિક માનવીની જરૂરિયાતો કેવી થવા લાગી? વધવા લાગી અને અર્થતંત્ર સરળમાંથી કેવું બનતું ગયું? જટિલ બનતું ગયું. ખ્યાલ આવી જશે ને કે આર્થિક અને સામાજિક વિકાસ થવાને કારણે માનવીની જરૂરિયાતો વધવા લાગી અને અર્થતંત્ર સરળમાંથી કેવું બનતું ગયું? જટિલ બનતું ગયું. પહેલાંના સમયમાં આપણે વાત કરીએ તો કે ઘઉં આપી ચોખા મેળવવા કે ચોખા આપી શું મેળવવું? કાપડ મેળવવું કેવું હતું? સરળ હતું. ઘઉં આપીને ચોખા મેળવી લેતા, કાં તો ચોખા આપીને કોઈ વ્યક્તિ શું મેળવી લેતો? કાપડ મેળવી લેતો. એ કાર્ય કેવું હતું? સરળ હતું. પરંતુ જે વ્યક્તિને ઘઉંના બદલામાં કાપડ મેળવવું હોય, ખ્યાલ હમણાં આપણે કીધું એ પ્રમાણે કે જે વ્યક્તિને ઘઉંના બદલામાં શું મેળવવું હોય? કાપડ મેળવવું હોય, એણે કાપડનો બજારમાં એવો વેપારી શોધવો પડશે કે જેને કાપડના બદલામાં કોની જરૂર હોય? ઘઉંની જરૂર હોય. પરસ્પર મેળ બેસાડવો પડશે. ઘઉંના બદલામાં કાપડ મેળવવું છે તો બજારમાંથી કાપડનો એવો વેપારી એને શોધવો પડશે કે જેને કાપડના બદલામાં શું જોતું હોય? ઘઉં જોતું હોય, કાં તો ઘઉંની જરૂરિયાત હોય. આમ વસ્તુ વિનિમય પ્રથામાં પરસ્પર મેળ બેસાડવો કેવો હતો? અઘરો હતો. જ્યારે અવિભાજ્ય વસ્તુનું વિભાજ્ય વસ્તુ સાથે અવિભાજ્ય વસ્તુનું જ્યારે વિભાજ્ય વસ્તુ સાથે મૂલ્ય કરવાનું હોય ત્યારે તેના આપણે વાત કરીએ તો કે વિનિમય કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો હતો. અવિભાજ્ય વસ્તુ એટલે શું? જે વસ્તુના બે સરખા ભાગ ન પાડી શકાતા હોય એને અવિભાજ્ય વસ્તુ કહેવાય. દાખલા તરીકે ઘેટું, એ અવિભાજ્ય વસ્તુ છે, એના બે સરખા ભાગ ન થાય. ઘેટું આપીને કોઈ વ્યક્તિને આપણે વાત કરીએ તો કે અનાજ આપીને ઘેટું મેળવવું હોય, અનાજ છે એ વિભાજ્ય વસ્તુ છે, એના બે સરખા ભાગ પાડી શકીએ. જ્યારે ઘેટું છે એ અવિભાજ્ય વસ્તુ છે. કે અવિભાજ્ય વસ્તુ સામે જ્યારે વિભાજ્ય વસ્તુનો વિનિમય કરવો હોય ત્યારે પરસ્પર આપણે વાત કરીએ તો કે એનો મેળ બેસાડવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? જરૂરિયાતોનો પરસ્પર શું બેસાડવાની સમસ્યા? મેળ બેસાડવાની સમસ્યા. કે આર્થિક અને સામાજિક શું થવાને કારણે? વિકાસ થવાને કારણે માનવીની જરૂરિયાતો કેવી થતી ગઈ? વધતી ગઈ અને અર્થતંત્ર સરળમાંથી કેવું બનતું ગયું? જટિલ બનતું ગયું. પહેલાંના સમયમાં ઘઉં આપી અને ચોખા મેળવવા કે ચોખા આપીને કાપડ મેળવવાનું કાર્ય કેવું હતું? સરળ હતું. પરંતુ જે વ્યક્તિને ઘઉંના બદલામાં શું મેળવવું હોય? કાપડ મેળવવું હોય, એણે બજારમાં કાપડનો એવો વેપારી શોધવો પડશે કે જેને કાપડના બદલામાં કોની જરૂર હોય? ઘઉંની જરૂર હોય. ખ્યાલ આવી જશે? આમ વાત કરીએ તો કે વસ્તુ વિનિમય પ્રથામાં પરસ્પર મેળ બેસાડવો કેવો હતો? અઘરો હતો. અને જ્યારે અવિભાજ્ય વસ્તુ સામે વિભાજ્ય વસ્તુનો વિનિમય કરવાનો હોય ત્યારે આ મેળ બેસાડવાનો પ્રશ્ન ઊભો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના બીજા મુદ્દાની વાત કરીએ તો કે મૂલ્યના સંગ્રહની મુશ્કેલી.
અત્યારના સમયની અંદર પૈસા આપણી પાસે આવી ગયા છે અને ગમે ત્યાં મૂકી દઈએ, દસ વર્ષ પછી પૈસા જ રહેવાના છે, એમાં કોઈ ફેર પડશે નહીં. વસ્તુ વિનિમય પ્રથાની અંદર વસ્તુ હતી, દાખલા તરીકે ઘી હતું તો ઘી કાંઈ પાંચ વર્ષ સારું રખાશે? કપડાં છે, કપડાં કાંઈ પંદર વર્ષ સારા રહે કાપડ? અનાજ છે તો અંદર અનાજ કાંઈ દસ વર્ષ સારું રહે? નહીં. ખ્યાલ આવે કે જરૂરિયાત આ મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. વસ્તુ વિનિમય પ્રથામાં જે મૂલ્ય હતું, અનાજ હોય, કપડાં હોય, ચપ્પલ હોય, ઘી હોય, ચોખા હોય, આ બધી વસ્તુ હતી, એ આપીને વ્યક્તિ પોતાની જરૂરિયાતની વસ્તુ મેળવતો. આ બધી જ વસ્તુ છે એનો સંગ્રહ કરી શકાતો નહીં. ખ્યાલ આવી જશે ને? એટલે કે વાત કરીએ તો કે વસ્તુ વિનિમય પ્રથામાં વ્યક્તિને મૂલ્યના સંગ્રહની બાબતમાં વ્યાપક મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ખ્યાલ આવી જાય? વસ્તુ વિનિમય પ્રથામાં વ્યક્તિને મૂલ્યના સંગ્રહની બાબતમાં વ્યાપક મુશ્કેલીનો શું કરવો પડતો હતો? સામનો કરવો પડતો હતો. વસ્તુ વિનિમય પ્રથામાં ખેડૂત ઘઉંનું ઉત્પાદન કરીને ઘઉંના બદલામાં ચોખા, ચપ્પલ, કાપડ સરળતાથી મેળવતો હતો. અને જ્યારે ભવિષ્યમાં જરૂરિયાત ઊભી થાય કાં તો ભવિષ્યની અંદર તેને ઘઉં આપી ફરીથી તે ચોખા, ચપ્પલ, કાપડ મેળવવું હોય તો ઘઉંને લાંબા સમય સુધી રાખી શકાતા ન હતા. ખ્યાલ આવી જશે ને વિદ્યાર્થી મિત્રો? વસ્તુ વિનિમય પ્રથામાં ખેડૂત ઘઉંનું ઉત્પાદન કરતો, ઘઉંના બદલામાં સરળતાથી ચોખા, ચપ્પલ, કાપડ મેળવી શકતો. ઘઉં છે એને કાંઈ લાંબા સમય સુધી સાચવી શકાય નહીં. ખ્યાલ આવી જશે ને કે ભવિષ્યની અંદર ઘઉં આપી અને પાછા એને ચોખા, ચપ્પલ કે કાપડ મેળવવું હોય તો ઘઉંને કેવા સમય સુધી, લાંબા સમય સુધી સાચવી શકાતા ન હતા. એટલે કે વ્યક્તિ પોતાની, આપણે વાત કરીએ તો કે વ્યક્તિ મહેનત દ્વારા જે વસ્તુનું મોટે પાયે ઉત્પાદન કરતા, ઘઉં હોય તો વર્ષમાં એક જ વાર પાકે કે ત્રણ વખત પાક ન લઈ શકાય. ખ્યાલ આવી જાય? એટલે કે વ્યક્તિ મહેનત દ્વારા વસ્તુનું મોટે પાયે જે ઉત્પાદન કરતા તેના બદલામાં તત્કાલ, એટલે કે જરૂરિયાત અત્યારે જે વસ્તુની પડી હોય ને એ જ વસ્તુ કે સેવા મેળવી લેવામાં આવતી હતી. અને બાકીના ઉત્પાદનના સ્વરૂપમાં આપણે વાત કરીએ તો કે જે મૂલ્ય છે, વિનિમય મૂલ્ય છે, એને સાચવવું ખૂબ જ કેવું બનતું હતું? અઘરું થઈ પડતું હતું. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? મૂલ્યના કોની મુશ્કેલી? સંગ્રહની મુશ્કેલી. વસ્તુ વિનિમય પ્રથામાં મૂલ્યના સંગ્રહની બાબતમાં વ્યાપક મુશ્કેલી ઊભી થતી હતી. એટલે કે વસ્તુ વિનિમય પ્રથામાં ખેડૂત ઘઉંનું ઉત્પાદન કરી ઘઉંના બદલામાં ચોખા, ચપ્પલ અને કાપડ મેળવતો, અને જ્યારે ભવિષ્યમાં આ ઘઉં આપી ફરીથી એને ચોખા, ચપ્પલ કે કાપડ મેળવવું હોય તો ઘઉંને કેવા સમય સુધી? લાંબા સમય સુધી સાચવી શકાતા ન હતા. એટલે કે વ્યક્તિ મહેનત દ્વારા જે મોટે પાયે ઉત્પાદન કરતો હતો એના દ્વારા એની તત્કાલીન જરૂરિયાત, હાલની જે જરૂરિયાત હોય ને એ સંતોષાતી હતી. ખ્યાલ આવી જશે? અને બાકીના ઉત્પાદન જે હતું એના વિનિમય મૂલ્યને એ કેવા સમય સુધી? લાંબા સમય સુધી સાચવવું કેવું પડતું હતું? અઘરું થઈ પડતું હતું. ત્યાર પછીના ત્રીજા મુદ્દાની વાત કરીશું તો કે કોની મુશ્કેલી આવશે? મૂલ્યના માપનની મુશ્કેલી.
કે શ્રમ વિભાજન, વિશિષ્ટીકરણ અને ઔદ્યોગિકરણ થવાને કારણે આર્થિક જગતમાં વસ્તુ અને સેવાના માપનનો પ્રશ્ન એ ખૂબ જ અગત્યનો બનેલો જોવા મળે છે. ખ્યાલ? મૂલ્યનું માપન કરવું, દાખલા તરીકે ઘઉં આપી ચપ્પલ મેળવવા છે, કેવી ક્વોલિટીના ઘઉં લેવા ને કેવા ચપ્પલ લેવા, કઈ રીતે માપવું? ખ્યાલ આવી જશે ને? ચોખા આપીને ઘી મેળવવું છે, ખ્યાલ આવી જશે? ચોખા આપીને શું મેળવવું છે? ઘી મેળવવું છે. કેવા ચોખા આપવા, કેવું ઘી મેળવવું, એનું માપન કેટલું કરવું? એક મણ ચોખા હોય તો કેટલા કિલો ઘી? ખ્યાલ આવી જશે ને? એક મણ અનાજ હોય તો કેટલા મીટર કાપડ? ખ્યાલ આવી જશે? એનું માપન કરવું મુશ્કેલ બનતું જોવા મળે છે. એટલે કે વાત કરીએ શ્રમ વિભાજન, વિશિષ્ટીકરણ અને ઔદ્યોગિકરણ થવાને કારણે આર્થિક જગતમાં વસ્તુ અને સેવાઓના મૂલ્યના માપનનો પ્રશ્ન ખૂબ જ અઘરો બનતો ગયેલો જોવા મળે છે. દાખલા તરીકે ઘઉંના બદલામાં કેટલા ચોખા, ઘઉંના બદલામાં કેટલા મીટર કાપડ, ઘઉંના બદલામાં કેટલા કિલો ઘી, એ મૂલ્ય નક્કી કરવું કેવું બનતું ગયેલું જોવા મળે છે? અઘરું બનતું ગયેલું જોવા મળે છે. આ માટે મૂલ્યના એક સર્વસામાન્ય માપદંડની જરૂરિયાત ઊભી થયેલી જોવા મળે છે. મૂલ્યનું સર્વસામાન્ય માપદંડ એટલે કોણ આવી જાય છે? નાણું. ખ્યાલ આવી જશે? આમ ત્રણે ત્રણ મુદ્દા ફરી પાછા લખી નાખવાના. પહેલો મુદ્દો, જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવાની સમસ્યા, મૂલ્યના સંગ્રહની મુશ્કેલી અને મૂલ્યના માપનની મુશ્કેલી હોવાને કારણે વસ્તુ વિનિમય પ્રથાનો શું આવ્યો? અંત આવ્યો. અને કોની શોધ થઈ? નાણાંની શોધ થયેલી જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? મૂલ્યના કોની મુશ્કેલી આવશે? માપનની મુશ્કેલી. કે શ્રમ વિભાજન, વિશિષ્ટીકરણ અને ઔદ્યોગિકરણ થવાને કારણે આર્થિક જગતમાં વસ્તુ અને સેવાના માપનનો પ્રશ્ન ઊભો થયેલો જોવા મળે છે. દાખલા તરીકે ઘઉંના બદલામાં કેટલા ચોખા, કેટલું કાપડ, કેટલું ઘી એ નક્કી કરવું કેવું બન્યું? અઘરું બન્યું. અને આ માટે એક સર્વસામાન્ય માપદંડની જરૂરિયાત ઊભી થયેલી જોવા મળે છે. આમ છેલ્લે લખી નાખવાનું ત્રણે ત્રણ મુદ્દા, ત્રણ ગુણનો પ્રશ્ન હોય એટલે જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવાની સમસ્યા, મૂલ્યના સંગ્રહની મુશ્કેલી, મૂલ્યના માપનની મુશ્કેલી હોવાને કારણે સાટા પદ્ધતિ કોનાવાળી બની? મર્યાદાવાળી બની. અને કોની શોધ થઈ? નાણાંની શોધ થયેલી જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો?